રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના વડા મોહન ભાગવતે દેશમાં આરોગ્ય અને શિક્ષણની વર્તમાન સ્થિતિ પર ચિંતા વ્યક્ત કરી છે. ઇન્દોરમાં એક કાર્યક્રમ દરમિયાન સંઘના વડા મોહન ભાગવતે કહ્યું કે જે સેવાઓ પહેલા દરેક નાગરિક માટે ઉપલબ્ધ હોવી જોઈતી હતી, તેનું હવે વ્યવહારીકરણ થઈ ગયું છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે આજે સારા આરોગ્ય અને ગુણવત્તાયુક્ત શિક્ષણ બંને ખૂબ મોંઘા થઈ ગયા છે અને સામાન્ય નાગરિકોની પહોંચની બહાર છે. એક સમય હતો જ્યારે આરોગ્ય અને શિક્ષણને સમાજ સેવાના ભાગ તરીકે ગણવામાં આવતા હતા. સેવાભાવથી આ ક્ષેત્રોમાં કામ થતું હતું, પરંતુ આધુનિક યુગમાં બંને ક્ષેત્રોમાં સંપૂર્ણપણે વેપારી બની ગયા છે. તેમણે કહ્યું કે સારી આરોગ્ય સંભાળ અને શિક્ષણ સિવાય સામાન્ય નાગરિકોને પહોંચવાની બહાર છે. તે ન તો સસ્તો છે કે ન તો સુલભ છે.
स्वास्थ्य के लिए, शिक्षा के लिए। लेकिन दुर्भाग्य ऐसा है कि ये दोनों बातें आज सामान्य व्यक्ति के पहुंच से बाहर और उसके आर्थिक सामर्थ्य के पहुंच के बाहर, यानी सहज सुलभ नहीं रही और सस्ती भी नहीं रही। ज्ञानी व्यक्ति बहुत है, लेकिन वो ज्ञान मिलता नहीं, वो सुविधा मिलती नहीं, ऐसी स्थिति है। थोड़ा सा हम विचार करते हैं तो ध्यान में आता है कि सामान्य व्यक्ति के पहुंच के बाहर इसलिए हो जाती है कि पहले ये दोनों काम सेवा के नाते किए जाते थे, आज इसको भी कमर्शियल बना दिया गया है।
ભારત અને અમેરિકા વચ્ચેની ટેરિફ યુદ્ધની ગરમાગરમી વચ્ચે આરએસએસના વડા મોહન ભાગવતનું અર્થતંત્ર અને આધ્યાત્મિક પરનું નિવેદન ઘણું મહત્વ ધરાવે છે. નાગપુરમાં આપેલા આ ભાષણમાં તેમણે રાષ્ટ્રના સાચા ગૌરવ અને વૈશ્વિક ભૂમિકા પર પ્રકાશ પાડ્યો છે. દુનિયા ભારતને તેની આધ્યાત્મિક માટે મહત્વ આપે છે, એટલા માટે તે આપણા વિશ્વગુરુ માને છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે અર્થતંત્રની ભારતની પ્રગતિ ભલે ગમે તેટલી હોય, તે વિશ્વ માટે કોઈ અનોખી વાત નથી. ઘણા વિકસિત દેશો જેમ કે અમેરિકા અને ચીન પહેલાથી જ આર્થિક રીતે સમૃદ્ધ છે. ભારતનું સાચું મૂલ્ય તેની ધાર્મિક અને આધ્યાત્મિક ઓળખમાં રહેલું છે, જે અનન્ય છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.